ટાઇટલ છે છેલ્લી ક્ષણ સ્ટોરી. અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું તને વરસાદ ભીંજવે આ પંક્તિ સાથે જ વીતેલા વર્ષોની ઘટનાઓ આંખ સામે તરવરતા લાગી. એ દરેક પળ જેમાં અમે એકમેકની સાથે હતા, એકમેકના સહવાસમાં હતા. આજે આપણા વચ્ચે વર્ષોની દિવાલ ઊભી છે જેને હું તોડવાની કોશિશ કરું છું. પોતાના ઘરની અગાસીએથી વરસતા વરસાદને નિહાળતી મીરા ભૂતકાળમાં સરી પડી. એ રાત મને આજે પણ યાદ છે. પૂનમની રાત હતી પણ વરસાદના લીધે ચાંદો વાદળથી ઢંકાઈ ગયો હતો. વીજળીનો ગડગડાટ અને મુશળધાર વરસાદમાં બે યુવાન હૈયા પ્રેમમાં તરબોળ થઈ રહ્યા હતા. સાગર વારંવાર મીરાને સમજાવી રહ્યો હતો, મીરા, અત્યારે ભીંજાવાનું રહેવા દે, બાને ખબર પડશે તો તારા પર વાકબાણથી વરસી પડશે. ભલે બાની નારાજગી આજે સહન થશે પણ જો આ આહલાદક મોસમમાં હું કોરી રહી જઈશ તો વરસાદ મારાથી રિસાઈ જશે. મીરાએ મસ્તીભર્યા અવાજમાં કહ્યું. મીરા, સાચું કહેજે, તને હું વહાલો છું કે વરસાદ? સાગરે પૂછ્યું. મારા વાલીડા, તું મને વહાલો છે અને આ વરસાદ તો. તને યાદ છે સાગર, આપણે કોલેજના પહેલા વર્ષમાં હતા ત્યારે જેવો વરસાદ પડતો કે તું મને મરીન ડ્રાઈવ લઈ આવતો. સામે અફાટ ઉછળતા મોજાં, ઉપર વરસતું આભ, બંને વચ્ચે પાંગળતો આપણો પ્રેમ. હા મીરા, મને બધું જ યાદ છે. છેલ્લા 5 વર્ષથી એ નિયમ આપણે અકબંધ જાળવી રાખ્યો છે. સાગર, આજે મન મૂકીને ભીંજાઈ જ લેવા દે. તારા પ્રેમની વર્ષાને મારે મારા હૃદયમાં ઝીલી લેવી છે. આ મોસમની નજાકતને માણી લેવી છે. ચાલ આજ એકમેકની સ્પંદનોને ભીંજવી દઈએ, કેમકે કાલથી આ બધા માટે આપણે રાહ જોવી પડશે. કેમ? તું કાલે નહીં મળે? અરે હા, યાદ આવ્યું, તને કહેવાનું તો ભૂલી જ ગઈ કે પપ્પાની ટ્રાન્સફર રાજકોટ થઈ ગઈ છે એટલે તું મને મૂકીને જતી રહેશે? ના ના, હું કશે નથી જવાની તને છોડીને. હું તો મમ્મી પપ્પાને મૂકવા જાઉં છું. 4 દિવસ પછી અહીં જ મરીન ડ્રાઈવની પાળીએ મળીશું. પણ મીરા, 4 દિવસ હું તારા વિના કેવી રીતે રહીશ? સાગર, તું પણ અહીં બેસી વરસાદને માણજે અને હું ત્યાં. બંને વહાલપની હૂંફમાં ભેટી પડે છે. એકમેકને યાદ કરવાના, ફરી પાછા મળવાના વાયદા કરી સાગર અને મીરા છૂટા પડે છે. પણ બંનેને ક્યાં ખબર હતી કે કિસ્મતે તો તેના ભાગ્યની રેખામાં જુદો જ વળાંક લખ્યો હતો. 4 દિવસ પછી આવીશ એવું કહી ગયેલ મીરા આજે 8 દિવસ થયા છતાં પાછી નહોતી ફરી અને સાગર એને શોધવા રઘવાયો થઈ ગયો હતો. મીરા ન પોતે આવી ન તો કોઈનો સંદેશો લાવ્યો. એની બધી જ બહેનપણીને વિશ્વાસમાં લઈ પૂછી લીધું પણ મીરાનો કોઈ જ પત્તો નથી લાગ્યો. એના ઘરે પણ સાગર જઈ આવ્યો હતો ત્યાં બારણે લટકતું તાળું જાણે એના કિસ્મત પર તાળું લાગી ગયું હોય એવો એને અહેસાસ થઈ રહ્યો હતો. સાગરના મનમાં ખલીલ ધનતેજવી સાહેબની ગઝલ ચાલી રહી હતી, જાણે એના મનનો ચિતાર આપતી હોય. તમારા સ્મિત સામે રોકડા આંસુ ચૂકવ્યા છે છતાં જો શંકા હોય તો હિસાબ મેળવી લઈએ. પણ એને જવાબ આપનાર મીરા ક્યાં હતી? સાગર બેટા, શું વાત છે, આમ ઉદાસ કેમ છે? બાએ પૂછ્યું.
ના બા, કંઈ નથી, આ તો અમથું જરા માથું દુખે છે એટલે પોતાની વ્યથા શબ્દમાં ન વ્યક્ત થઈ જાય એનો ખ્યાલ રાખી સાગરે બાને કહ્યું ન કહ્યું અને સૂઈ ગયો. પણ બા બધું સમજી ગયા હતા. 8 દિવસથી પોતાના એકના એક દીકરાને બેચેન જોઈ પોતે પણ ક્યાંક શાંત હતા. એને અણસાર તો આવી ગયેલો કેમકે મીરા પણ આવી નહોતી. એ રોજ બા સાથે અચૂક વાત કરી લેતી. બંને વચ્ચે લાગણીનો અનેરો સંબંધ બંધાઈ ગયેલો. એના આ વિરાન ઘરમાં એ આવી ત્યારથી બધું જ જાણે જીવંત બની ગયું હતું. એની અને બાની મૈત્રીથી ક્યારેક સાગરને પણ ઈર્ષ્યા આવી જતી. પણ એ મીઠી ઈર્ષ્યા એને પણ ગમતી. બંને રાહ જોતા કે ક્યારે મીરા આ ઘરમાં હંમેશ માટે સમાઈ જાય. ધીરે ધીરે બા અને સાગર જીવનના વહેણમાં વહેવા લાગે છે. દિવસો વીતતા જાય છે, પછી મહિનાઓ અને એક પછી વર્ષો આંખના પલકારાની જેમ પસાર થઈ જાય છે. સાગર મનથી તો ત્યાં જ ઊભો હતો જ્યાં એને મીરા મળવાનો વાયદો આપી છોડી ગયેલી. આજે 20 વર્ષ થઈ ગયા એ વાતને. એ દિવસે પણ વરસાદ વરસતો હતો અને આજે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે મીરાની હથેળીમાં પોતાનો હાથ હતો. આજે સાગરની હથેળી ખાલી હતી. મરીન ડ્રાઈવની પાળી પર એ બેઠો હતો અને ભૂતકાળના સ્મરણોને વાગોળી રહ્યો હતો. બહારથી શાંત દેખાતા સાગરના મનમાં પ્રશ્નોનો વંટોળ જામ્યો હતો. મીરા એને છોડી કેમ જતી રહી? એ પછી ક્યારે આવશે? શું એ મને યાદ કરતી હશે? શું મને યાદ કરી એની પણ આંખો ભીની થતી હશે? પ્રશ્ન તો ઘણા છે પણ એના જવાબ આપનાર મીરા ક્યાં છે? સવાલોએ એના મન પર ભરડો લીધો હતો. એને શાંત કરવા જગદીશ જોશીના કાવ્ય સંગ્રહમાંથી એક કવિતા વાંચવા લાગ્યો જેના શબ્દે શબ્દમાં એની ઉત્કટ લાગણી સમાયેલી હતી. કહી ન શકાય એટલો તને પ્રેમ કરું છું, સહી ન શકાય એટલો તને પ્રેમ કરું છું. આકાશ હવે આવડું અમથું નાનકું લાગે, ધરતી હવે જાણે કે પરમાણુ લાગે, મન આ મારું ક્યારેક તો ઉખાણું લાગે, સહી ન શકાય એટલો તને પ્રેમ કરું છું. કેટલાય આ શબ્દો જાણે તરણા જેવા, આવરું બહાવરું દોડતા જાણે હરણા જેવા, પહાડથી જાણે દડતા ઝીણા ઝરણા જેવા, વહી ન શકાય એટલો તને પ્રેમ કરું છું. ખડક થાવ તોયે હવે તો તારા વિના રહી ન શકાય એટલો તને પ્રેમ કરું છું. સાગરે મીરાને બધે જ શોધી હતી. મુંબઈ શહેરની દરેક ગલી, દરેક પરા અને દરેક મહોલ્લામાં એને શોધવા એ ફરી વળ્યો. કેટલાય ચહેરાઓ એની આસપાસ ફરી રહ્યા હતા, બસ એ જ જાણીતો ચહેરો ક્યાંક ખોવાઈ ગયો હતો. આપણને જે ગમે એ વ્યક્તિ સુધી આપણે કેમ નથી પહોંચી શકતા? 5 વર્ષ એ બંને આ મુંબઈ શહેરમાં ફર્યા હતા અને આ શહેરની ભીંતો પર, આ બાગ બગીચામાં, ટ્રેનના ડબ્બામાં મુસાફરી કરતા પોતાના પ્રેમના ચિત્ર દોર્યા હતા, ગીતો ગાયા હતા. ચોપાટીના દરિયા કિનારે લટાર મારતા ભેલપુરીનો સ્વાદ માણ્યો હતો. પણ આજે બધું જ વેરાન લાગતું હતું. પોતાના શહેરમાં સાગર અજાણ્યો થઈ ગયો હતો. મમ્મી, ક્યાં છો તમે? હું તમને આખા ઘરમાં શોધી વળી અને તમે અહીં અગાસી પર છો? શિવાનીનો સાદ સાંભળી મીરા શમણાના ઉંબરેથી પાછી ફરી છે. બોલ, શું છે શિવુ? હજુ તું કોલેજ નથી ગઈ? મમ્મી, હું તો જઈ જ રહી હતી પણ તને કહેવા આવી છું કે કાલે મારી કોલેજમાં વક્તૃત્વ સ્પર્ધા છે. એમાં તમારે મને મદદ કરવાની છે. સ્પર્ધાનો વિષય છે વરસાદ દે છે સાદ. હા, મને યાદ છે. તું જલ્દી આવજે. સાંજે આપણે સાથે બેસી લખીશું. વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, સાચવીને ગાડી ચલાવજે.
સારું મમ્મી, આવજે. આટલું કહી શિવાની કોલેજ જતી રહી અને મીરા પાછી એની યાદોના દરિયામાં ડૂબકી મારવા લાગી. વરસાદ સાથે એના હૃદયના તાર જોડાયા હતા. કેટલું અંતર હતું. આજે મેઘ વરસી રહ્યો હતો અને એ દિવસે આમ જ મેઘ વરસતો હતો. પણ ત્યારે એ સાગરના સહવાસમાં હતી. આજે સાગર અને અનિકેત બંને વિના સાવ કોરી રહી ગઈ હતી. તે દિવસે મધરાતે સાગરને મળીને મીરા ઘરે પાછી ફરે છે ત્યારે ઘરમાં બધી તૈયારી થઈ ગઈ હતી. એણે વિચાર્યું આજે મમ્મી પપ્પાને સાગર વિશે વાત કરી તેને માનવી લેશે અને જલ્દી મુંબઈ પાછા આવી જશે. એના મનમાં લગ્નની શરણાઈ વાગી રહી હતી. અચાનક મમ્મીએ આવી કહ્યું કે મીરા તૈયાર થઈ જા, આપણે અત્યારે નીકળવું પડશે, તારા મામાનો ફોન આવેલો કે નાનીની તબિયત સારી નથી. પછી તો આખો પરિવાર રાજકોટ પહોંચી જાય છે. રાજકોટ પહોંચી જોયું તો નાની તો એકદમ સાજા બેઠા હતા. મામાએ જ એના છોકરો જોવાનું રાખ્યું હતું પણ મીરાએ હિંમત કરી પપ્પાને સાગર વિશે બધી વાત જણાવી. પપ્પાએ સાગરને મળી લગ્નની વાત કરશે એવું કહ્યું ત્યારે મીરાને નિરાંત થઈ. પપ્પા બોલ્યા સવારે સાગરને ફોન કરીશું. પણ એ રાતે જ પપ્પાને હાર્ટ એટેક આવ્યો. એના વહાલા પપ્પા હંમેશ માટે એને છોડી ગયા. મીરા કંઈ સમજે એ પહેલા પપ્પાની અંતિમ વિધિ પણ પતી ગઈ. એ તો હજુય શોકમાં હતી. એને સમજાતું નહોતું કે પોતાને સાચવે કે મમ્મીને. મામાએ સમય સાચવી લીધો અને અનિકેતને મળવા મીરાને મનાવી લીધી. પોતાના મન પર પથ્થરો ખડકી મીરા લગ્નના માંડવે બેસી જાય છે અને એની હથેળીમાં સાગરની મહેંદીને બદલે અનિકેતની મહેંદી લાગી જાય છે. કહેવાય છે ને કે સંબંધો, સ્વજન અને આપણી વ્યક્તિ ઓક્સિજન જેવા હોય છે. ઓક્સિજન સપ્લાય બંધ થાય તો વ્યક્તિને વેન્ટિલેટર પર જીવવું પડે. જ્યારે વેન્ટિલેટર હટાવી દઈએ તો વ્યક્તિ મૃત્યુ પામે. જો મૃત્યુ ન પણ પામે તો લાગણી વિહોણી થઈ જાય છે. મીરા લાગણી વિહોણી થઈ ગઈ. સાગરને ક્યારેય ફોન ન કર્યો અને જે જીવન એના પાલવડે બંધાયું એની થઈ ગઈ. કોઈને ફરિયાદ ન કરી, ન સમયને, ન પરિવારને. અનિકેતે પ્રેમથી મીરાને સાચવી લીધી. એનું જર્જરિત જીવન જેમતેમ શાનથી જીવવા લાગી. શિવાની માંડ 13 વર્ષની થઈ ત્યારે એક અકસ્માતમાં અનિકેત એને હંમેશ માટે છોડી ચાલ્યો ગયો. એને ગયાને 5 વર્ષ પણ વર્ષ વીતી ગયા. શિવાની અને મીરા અનિકેતના પરિવારમાં પોતાની વેદના ભૂલી જીવવા લાગ્યા. સાંજે શિવાની કોલેજથી આવી ત્યારે ખૂબ ખુશ હતી. મમ્મી, કાલે જે સ્પર્ધા છે એ રાજકોટમાં નહીં મુંબઈમાં છે. એના નિર્ણાયક મોટા કવિ છે અને એના પુસ્તકનું વિમોચન કરવા કાર્યક્રમમાં ખાસ આવવાના છે. મુંબઈનું નામ સાંભળી મીરાનું હૃદય ધબકારો ચૂકી જાય છે. પણ શિવાનીની હાજરીમાં મનને સાચવી લે છે. બંને સ્પર્ધાની તૈયારીમાં લાગી જાય છે. સવારની ફ્લાઇટમાં મુંબઈ પહોંચી જાય છે. ભવન્સ થિયેટરમાં સ્પર્ધકો આવી પહોંચ્યા. તે એક પછી એક સ્પર્ધક રજૂઆત કરે છે. શિવાનીનો વારો આવે છે. એના વક્તૃત્વની છટાથી બધા મંત્રમુગ્ધ થઈ જાય છે. અંતે વિજેતાનું નામ જાહેર થાય. પહેલું ઇનામ કુમારી શિવાની શાહને મળે છે.
મીરાનો હરખ માતો નથી. શિવાનીને ટ્રોફી આપનાર કવિ અને લેખક બીજું કોઈ નહીં પણ સાગર મજમુદાર એટલે કે એનો સાગર હતો. સ્ટેજ પર પણ સાગરને જોઈ મીરા આભીજ બની જાય છે. સાગર એણે લખેલ પુસ્તક છેલ્લી ક્ષણનું વિમોચન કરે છે ત્યારે એનું ધ્યાન મીરા પર જાય છે. કાર્યક્રમ પૂરો થાય છે. બંને મરીન ડ્રાઈવની પાળી પર બેસી ભૂતકાળની યાદો કરે છે. એકમેકમાં તલ્લીન થઈ જાય છે. એ ક્ષણે વરસાદ વરસી પડે છે. શિવાની બધું જ બધું જાણી જાય છે અને કહે છે, મમ્મી, હવે આ ક્ષણ છેલ્લી ક્ષણ નથી પણ તમારા બંનેના જીવનની શરૂઆતની છે. 20 વર્ષ પહેલાં બંને યુવાન હતા. આજે પ્રૌઢાવસ્થાને આંગણે આવી ઊભા છે. મીરા, ઉંમરનું બંધન તો શરીરને હોય, મન તો આજે પણ એટલું જ જુવાન છે જેટલું તને પહેલીવાર મળ્યો ત્યારે હતું. શું તારી હથેળીમાં મારા હાથની હૂંફને તું જાળવી લઈશ? સાગરે લાગણીભીના સ્વરે કહ્યું. મીરા પલળતા શરીરે સંકોચાઈ જાય છે, જાણે પોતે 19 વર્ષની હોય. સાગરનો હાથ ઝાલી લે છે અને વરસાદમાં વર્ષોથી તરસતા હૈયે મન મૂકી વરસી પડે છે. એના આ પ્રેમના સાક્ષી છે મરીન ડ્રાઈવ ચોપાટીનો દરિયો અને શિવાની. એ બધાની હાજરીમાં વગર શરણાઈએ બંને મનથી એકમેકને પરણી જાય છે. આજનો પ્રસંગ સુંદર બની જાય છે. સાગરના મનમાં ગઝલ ગુંજવા લાગે છે. ચાલ વરસાદની મોસમ છે વરસતા જઈએ, ઝાંઝવા હોકે દરિયાવ તરસતા જઈએ. હરીન્દ્ર દવે. વરસાદમાં ભીંજાતા યુવાન હૈયાની વાત, જાણે મોહબ્બત થવાની વાત, એકમેક સંગાથે વરસવાની વાત, લાગણીઓને વહેતી મૂકવાની વાત, એક પ્રણયની વાત.